180.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? તો હું પણ મજામાં છું. તો આજે બસ સવારના હવે તૈયાર થઈ ગયા છીએ અને આજે છોકરીનું રિઝલ્ટ આવવાનું છે, તો રિઝલ્ટ લેવા જઈએ છીએ હવે. અને આવીને પછી તમને બતાવું કે રિઝલ્ટમાં કેટલા ટકા આવ્યા છે. મારી એક છોકરી ચોથા ધોરણમાં છે, જે હવે પાંચમામાં આવવાની છે, અને એક છઠ્ઠા ધોરણમાં હતી, એ હવે સાતમા ધોરણમાં આવશે. તો ચાલો હવે રિઝલ્ટ લેવા જઈએ છીએ. હાય મિત્રો, તો ચાલો રિઝલ્ટ હવે આવી ગયું છે અને રિઝલ્ટ ખોલીને જોઈએ કેટલા આવ્યા છે, કારણ કે મેં પણ સ્કૂલમાં નથી જોયું કેટલા ટકા આવ્યા છે. આ છે મારી નાની છોકરી, તો એ ચોથા ધોરણમાં હતી અને હવે પાંચમામાં આવશે. તારું રિઝલ્ટ બતાવી તો મને, હવે જોઈએ કેટલા ટકા આવ્યા છે. I hope કે 90ની ઉપર આવ્યા હોય, બરાબર ને? કેટલા ધારેલા તે? 90 ધારે?
99, 90ની ઉપર ધાર્યા છે.
90ની ઉપર ધાર્યા છે.
હા.
તો ચાલો ખોલીને જોઈએ કેટલું રિઝલ્ટ આવ્યું છે. વાવ, 94.31.
ઓ, એટલા બધા!
સરસ આવ્યું. ચાલો, મેં તો તારા છે ને 95 ધારેલા, પણ હવે 94.31 આવ્યા છે. કાંઈ નહીં, ચાલો.
એટલે એક ઘટી ગયા.
સરસ રિઝલ્ટ આવ્યું છે. તો આ છે મારી નાની છોકરીનું રિઝલ્ટ. ચોકલેટ લાવો બેટા, મીઠું મોઢું કરાવો. ચાલો, રિઝલ્ટ આવ્યું. કાવ્યાબેન, તમારું રિઝલ્ટ બતાવો, ચાલો. અને આ છે મારી મોટી છોકરી, તો એ છઠ્ઠા ધોરણમાં હતી અને હવે સાતમા ધોરણમાં આવશે. હવે ખબર નહીં, એનું મોઢું પડી ગયેલું છે, મૂડ નથી બરાબર, તો હું રિઝલ્ટ જોઈ લઉં ને કદાચ એ ખુશ થઈ જાય તો. તો ચાલો આપણે હવે એનું રિઝલ્ટ જોઈએ કે છઠ્ઠા ધોરણમાં એને કેટલા ટકા આવ્યા છે. બતાવું ને રિઝલ્ટ તારું? કહું તારા કેટલા ટકા આવ્યા? કહું કહું? 92.24. મસ્ત આવ્યા ને? ખુશ? તો બોલની મોઢામાંથી. તો આ છે મારી મોટી છોકરીનું રિઝલ્ટ, 92.24%. ધોરણ 6માં હતી અને એને હજી પણ આ ટકા ઓછા પડે છે એવું લાગે છે. અને હવે એવું નક્કી કરે છે કે મારે આવતા વર્ષે થોડીક વધારે મહેનત કરીશ, બરાબર ને? તો 95ની અપ જવું છે ને આપણે? સારું, ચાલો. તો મિત્રો, આ રિઝલ્ટ જોઈ અને જરૂરથી કમેન્ટ કરજો કે રિઝલ્ટ કેવું આવ્યું છે, ટકા વધારે આવ્યા છે કે ઓછા આવ્યા છે. તો ફરી મળીશું આપણે નવા બ્લોગમાં. જય માતાજી. ની પાર્ટી. વાહ ભાઈ વાહ, રિઝલ્ટ આવી ગયું છે અને ડેરી મિલ્ક પણ આવી ગઈ છે ઘરે અને રિઝલ્ટની પાર્ટી ચાલુ થઈ ગઈ છે હવે. <laughs> ચાલો, ડેરી મિલ્ક ખાવા. વાહ ભાઈ વાહ.
Oreo lollipop.
સરસ, ચાલો. આવું ને આનાથી સરસ રિઝલ્ટ લાવતા રહ્યો એવી ભગવાનને પ્રાર્થના કરીએ આપણે, બરાબર ને? જય માતાજી.